નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ હું અને મારી વાતોમાં. દોસ્તો, આજકાલ જ્યારે આટલી હાર્ડ લાઈફસ્ટાઈલ છે એમાં પણ લોકો શહેરની અંદર પોતાનું જીવન ગુજારે છે અને ગામડું છોડી અને શહેરમાં જાય છે. એ વ્યક્તિ પોતે ઘણા વર્ષોથી શહેરમાં રહેતા હોય છે, પરંતુ સાચું જીવન એ ગામડાનું છે, ગામડાનો આવકારો છે, ગામડાનું એ માન છે, સન્માન છે, પ્રેમ છે, ભાવ છે, લોકો પ્રત્યેની લાગણી છે. એ આજે હું તમારી સમક્ષ એક સરસ મજાના ઉત્તમ ઉદાહરણ દ્વારા હું વ્યક્ત કરવાનો છું. સમાજસેવક એવા દિનેશભાઈ દેસાઈના હસ્તક આ લખેલી અને પોતાએ અનુભવેલી ઝૂંપડીમાં ગુજારેલી એક રાત. આ વાત બહુ મજાની છે. કદાચ તમે બધાએ સાંભળી હોય તો મને ખબર નથી, અને ના સાંભળી હોય તો આજે હું તમને સંભળાવું. દિનેશભાઈ દેસાઈ જે પોતે સમાજસેવક છે અને પોતે એમ કહેવાય કે વિચરણની અંદર નીકળેલા, એમાં એક ગામડાની અંદર ગયા. તૂટેલ ફાટેલ ઝૂંપડું, ઝૂંપડાની દિવાલો એમ કહેવાય કે તાડપત્રી, જેને આપણે સાદી ભાષામાં, સરળ ગામઠી ભાષામાં કહીએ તો પ્લાસ્ટિકનું એવું કપડું, પેપર, એનાથી એમ કહેવાય કે એને રેપ કરેલું, જેથી પવન અને વરસાદને થોડું અવરોધ થઈ શકે અને પોતે સુરક્ષિત રહે. આજુબાજુમાં ગંદો કીચડ અને ઘરની અંદર બીજી કોઈ વ્યવસ્થા નહીં. ઘર મતલબ કે ઝૂંપડીની અંદર કોઈ વ્યવસ્થા નહીં. એ ઝૂંપડીની અંદર એક બાળક બેઠું હતું. દિનેશભાઈ ત્યાંથી નીકળ્યા અને ત્યાં એ બાળક એ પૂછ્યું કે બેટા, શું કરે છે તું? તો એ બાળકે સરસ મજાનો જવાબ આપ્યો કે વડીલ, હું આમ તો ભણવાનું કરું છું અત્યારે હાલ, પણ મારા પપ્પાની તબિયત થોડી બીમાર છે, એ પોતે થોડા તકલીફમાં છે, એટલે હું વધારે ભણવાનું કરી નથી શકતો અને મજૂરી કરું છું. ત્યારે દિનેશભાઈ દેસાઈની આંખોમાં ખૂબ જ આમ કહેવાય કે જળજળી આવી ગયા, એમ કે આટલી નાની ઉંમરમાં આ વ્યક્તિ, આ છોકરો પોતે પોતાની જવાબદારી નિભાવે છે અને સાથે ભણતર પણ કરે છે. પછી દિનેશભાઈને કીધું કે તારે ભણવું છે? તો એ છોકરો કે હા, મારે ભણવું છે, પણ મારા પપ્પાની તબિયત સારી નથી તો હું આગળ ભણી નથી શકતો. પછી થોડીવાર વાર્તાલાપો ચાલી બંને વચ્ચે, એ બાળક વચ્ચે અને દિનેશભાઈ વચ્ચે વાર્તાલાપો ચાલી. પછી એ બાળકે દિનેશભાઈને એવું કીધું કે ચલો તમે મારા ઘરે અને ત્યાં આજે રાતવાસો કરો, ત્યાં આરામ કરો. દિનેશભાઈ દિલના ખૂબ જ ભોળા અને ખૂબ જ માટીથી મળેલા માણસ, એમ કહેવાય કે જેના દરેકનું દુઃખ સમદ્રષ્ટિએ જોતા, એ એમના ઘરે ગયા. એ બાળકે કીધું કે અંકલ, તમે વડીલ, તમે ચા પીશો, કોફી પીશો કે શું પીશો? ત્યારે એને કીધું કે તમારે જો ચા પીવું હોય તો મારા ઘરની અંદર ખાંડ ઓછી છે, પરંતુ થોડું ચા થોડી મોડી બનશે, પણ હું ચા બનાવું. દિનેશભાઈ એમના આદરને માન આપી, એમના આગ્રહને માન આપી અને ચા બનાવવાનું કીધું અને એ વ્યક્તિ, એ બાળકે ચા બનાવી અને ચા પીધો. બાજુમાંથી એક વૃદ્ધ અવસ્થાના, એમ કે સ્ત્રી આવે, વૃદ્ધ સ્ત્રી, એમ કહેવાય કે બા જેટલી ઉંમરના, તો દિનેશભાઈને કીધું કે શું બેટા, મજામાં? દિનેશભાઈને એ સ્ત્રીએ, એ વૃદ્ધે એવું કીધું. દિનેશભાઈ કીધું કે હા, હું મજામાં. પછી એ સ્ત્રી કીધું કે જો, અમારું જીવન તો આવું છે, અમે આવી રીતે જીવીએ અને આવી રીતે હળીમળીને રહીએ અને કુટુંબ સાથે ભેગા બેસીએ, જમીએ અને જે કંઈ મળ્યું એ જમીએ, બાકી અમારું જીવન આવું છે, અમે ગામડાનું જીવન અને ઝૂંપડીમાં આવી રીતે જીવીએ. પરંતુ દિનેશભાઈએ ત્યાંથી એ માર્કિંગ કર્યું કે મને જે આવકારો, મને જે માન, મને જે સન્માન, મને જે પ્રેમ જે અહીંયા મળ્યો છે એ હું નથી માનતો કે બીજી ક્યાંય મળે. કારણ કે એ ઝૂંપડીમાં એમની પાસે વધારે કંઈ વસ્તુ ખવડાવવા પીવડાવવા માટે કંઈ હતું નહીં, પરંતુ એમનું જે માન છે, એમનું સન્માન છે, એમનો આદર ભાવ છે, એમની લાગણી છે, સંબંધો પ્રત્યે એમની સદભાવના છે, એ જોઈ અને દિનેશભાઈની આંખોમાં જળજળી આવી ગયા. અને દિનેશભાઈ એવું થઈ ગયું કે નહીં, સાચું જીવન એ ગામડાની અંદર રહેલી નાની ઝૂંપડપટ્ટીઓ કે કોઈ મહેલોમાં છે, ઝૂંપડપટ્ટીઓમાં જ વધારે સારી માણસાઈ રહેલી છે. કે ઝૂંપડપટ્ટીઓમાં અત્યારે હાલ પણ એવા માણસો છે જે બહુ જ એમ કહેવાય કે પારંગત છે, દરેક વાતે કૌશલ્ય ધરાવે છે, કૌશલ્યવર્ધક છે, છતાં પણ એ બહાર નથી આવતા, કારણ કે એમની પરિસ્થિતિ થોડી ખરાબ છે. પછી ધીમે ધીમે લઈ અને એમને લઈ એ ઝૂંપડપટ્ટીનો વર્ગને લઈ અને એમને ધીમે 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 કામ ચાલુ કર્યું અને ધીમે ધીમે એ વર્ગ ઉપર આવે અને એમને થોડા આગળ આવે એવું દિનેશભાઈ સમાજ સેવકે સારું એવું કામ કર્યું. દોસ્તો, આ વાત પરથી આપણે એક જ વસ્તુ શીખવાની છે, એક જ વાત શીખવાની છે કે તમે ક્યાં રહો છો, કેવા મહેલમાં રહો છો, કેવા ઘરમાં રહો છો એ મહત્ત્વનું નથી, પરંતુ તમે જ્યાં પણ રહેતા હોય ત્યાં તમારું દિલ કેવું છે, તમે દિલના કેવા છો, તમારો વ્યક્તિ પ્રત્યેનો આદર ભાવ, તમારું માણસો પ્રત્યેનો સદભાવના કેવી છે, બધી વસ્તુ મેટર કરે છે. જીવન જીવવાની સાચી મજા ઝૂંપડીમાં છે એવું દિનેશભાઈ કહે છે કે ભલે ત્યાં થોડી તકલીફો છે, પરંતુ તકલીફોની સાથે સાથે જો જીવન જીવીએ અને હળીમળીને પરિવાર સાથે બેસીને જે કંઈ છે તે ભોજન લઈએ, સાચો પ્રેમ, સાચો આનંદ એમાં છે. દોસ્તો, દિનેશભાઈ દેસાઈની આ વાત તમને કેવી લાગી તમે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો અને આવા જ બીજા અવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલ હું અને મારી વાતોને સબસ્ક્રાઈબ કરજો. મળીશું એક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી દરેક દોસ્તો, દરેક મિત્રોને મારા જય સીતારામ.